સાથે હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ભાજપના કેટલાક ઉમેદવારોને ફોર્મ ભરવા માટે સૂચના અપાઈ છે. તો ઉમેદવારોના નામ જાહેર થયા પહેલા જ ઉમેદવારોને ફોર્મ ભરવા સૂચના અપાઈ છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે વાત કરીએ કે એક ફેબ્રુઆરીએ ઉમેદવારોના નામો જાહેર થવાના છે. આ સાથે જ ઉમેદવારોને ફોર્મ ભરવા માટે સૂચના આપવામાં આવી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી મામલે આ મોટા સમાચાર, જેમાં અનેક લોકોને ફોર્મ ભરવા માટે સૂચના અપાઈ છે. ખાસ કરીને વાત કરીએ ભાજપના કેટલાક ઉમેદવારોને ફોર્મ ભરવા માટે સૂચના આપવામાં આવી છે. ઉમેદવારોના નામ જાહેર થયા પહેલા જ ઉમેદવારોને ફોર્મ ભરવા સૂચના આપવામાં આવી રહી છે. તો એક ફેબ્રુઆરીએ ઉમેદવારોના નામો જાહેર થશે. વાત કરીએ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી મામલે મોટા સમાચાર, એક ફેબ્રુઆરીએ નામો જાહેર થવાના છે. તે પહેલા ભાજપના કેટલાક ઉમેદવારોને ફોર્મ ભરવા માટે સૂચના અપાઈ છે. આજ મુદ્દે અમારી સાથે સંવાદદાતા જતીન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જતીન, વાત કરીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે ભાજપના ઉમેદવારોને ફોર્મ ભરવા માટે સૂચના આપવામાં આવી રહી છે, શું હાલની અપડેટ અને કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
બિલકુલ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ તમામ પાર્ટીઓ દમ લગાવી રહી છે કે વિજેતા થાય તે માટે તે ઉમેદવારોની પસંદગી જે છે તે પણ શરૂ કરી દેવામાં આવી હતી. બે દિવસ સીએમ હાઉસ, સીએમ નિવાસસ્થાન ખાતે બે દિવસ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળી હતી, તેમાં તમામ નામોની ચર્ચા જે છે તે કરવામાં આવી હતી. ગઈકાલે અંતિમ ચર્ચા કરવામાં આવી જેમાં તમામ નામો ઉપર આખરી મોહર આપી દેવામાં આવ્યો હતો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટીએ તમામ ઉમેદવારો જે છે તેમને ફોન કરવાના ચાલુ કરી રહ્યા છે. એક બાદ એક ઉમેદવારોને ફોન કરવામાં આવી રહ્યા છે. તેઓએ ફોર્મ ભરવું તે પ્રકારની વાત જે છે તે કહેવામાં આવી રહી છે. આજે સંપૂર્ણ રીતે સાંજ સુધીમાં તમામ ઉમેદવારોના નામ જે છે તે જાહેર થઈ શકે છે અને સાથેમાં જ કહી શકાય કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટીએ નિયમો બનાવ્યા છે, તેમાં સ્થાનિક સ્વરાજ્ય કેટલાક માપદંડો જે છે તે ધ્યાનમાં લેવામાં આવ્યા છે, જેમાં સાઠ વર્ષથી ઓછી ઉંમર હોવી જોઈએ, તેમજ જે તે વોર્ડના ચૂંટણી હોય છે તે જ વોર્ડમાંથી તે સભ્ય, સક્રિય સભ્ય પણ જે છે તે હોવો જોઈએ. સાથેમાં સારું કામ કરનાર જે ઉમેદવાર હશે અને તેની પ્રજામાં જેની બોલબાલા જોવા મળતી હશે તો તેને ફરી એકવાર રિપીટ પણ કરવામાં આવશે. અને વહેલી સવારથી જ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ઉમેદવારોને ફોર્મ ભરવાની સૂચના જે છે તે આપી દેવામાં આવી છે. જી
જતીન, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંગે વાત કરીએ કે હાલ તમામ પાર્ટીઓમાં કેવો ગરમાવો જોવા મળી રહ્યો છે?
બિલકુલ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, તમામ લોકો એડી ચોટીનું જોર જે છે તે લગાવી ચૂક્યા છે. પાર્ટીના નારાજ કાર્યકર્તાઓને પાર્ટીમાં બોલાવવામાં આવી રહ્યા છે અને કોઈ પણ વાતે નારાજ હોય તે વાતે પરંતુ લાવવામાં આવી રહી છે. એટલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે ચૂંટણીમાં તમામ પક્ષો જે છે દમ મારતા હોય છે વિજેતા થવા માટે થઈ દાવેદારો પણ તે પ્રકારની મજબૂતી કરતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી દાવેદારો ઉતારી રહી છે. ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોની રાહ જોતી હોય તે પ્રકારની સ્પષ્ટ દેખાઈ રહી છે. ઉમેદવારની જાહેરાત કરી દેવામાં આવશે ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી ઓફિશિયલ રીતે કહી શકાય કે જેટલા પણ ઉમેદવારો છે તેના નામ બહાર પાડી દેશે. હાલ તમામ પાર્ટીઓમાં ખૂબ જ જોર લગાવી રહી છે. જે તે જિલ્લા જેમાં જે તે રાજ્ય જે તે ગામડાઓમાં જઈ તે પ્રકારની ચૂંટણી એને લઈ ચર્ચા કરવામાં આવી રહી છે. મોટા મોટા મેળાવડા કરવામાં આવી રહ્યા છે, તેમજ જે સભાઓ પણ જે છે તે કરવામાં આવી રહી છે, જેના કારણે વિજય મેળવી શકાય. જી.
જતીન, આભાર અમારી સાથે જોડાવા બદલ. સમગ્ર.